નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપની સાથે ajit jadav. આજે આપણે વાત કરીશું એક એવી યોજના વિશે જે ખાસ કરીને આપણા વૃદ્ધ નાગરિકો માટે બનાવાઈ છે, જેનું નામ છે senior citizen saving scheme, SCSS. જો તમારી ઉંમર 50 વર્ષથી વધુ છે અને તમે નિવૃત્ત થવા જઈ રહ્યા છો અથવા થઈ ગયા છો, તો આ યોજના તમારા માટે ખૂબ જ લાભદાયક સાબિત થઈ શકે છે. હવે વાત કરીએ કે યોજના શું છે અને કોને આનો લાભ મળી શકે છે. આ યોજના હેઠળ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકોને દર મહિને રૂપિયા 3000 જેટલું પેન્શન મળી શકે છે, એ પણ સીધું તેમના બેંક ખાતામાં. ખાસ વાત એ છે કે આ યોજના પોસ્ટ ઓફિસ દ્વારા ચલાવવામાં આવે છે, એટલે કે તમારા પૈસા પૂર્ણપણે સુરક્ષિત રહે છે. જો તમે નિવૃત્ત થયેલા સરકારી કર્મચારી છો અને તમારા નિવૃત્તિ લાભો મળ્યાના એક મહિનાની અંદર ખાતું ખોલાવો છો, તો તમે 55થી 60 વર્ષની વયે પણ આ યોજના માટે પાત્ર થઈ જશો. હવે વાત કરીએ કે ખાતું કેવી રીતે ખોલાવવું અને તેની શરતો શું છે. તો તમારું ખાતું તમે વ્યક્તિગત રીતે અથવા તમારા જીવનસાથી સાથે સંયુક્ત રૂપે ખોલાવી શકો છો. ખાતું ખોલાવવા માટે ઓછામાં ઓછું રૂપિયા 1000નું ડિપોઝિટ જરૂરી છે અને મહત્તમ રૂપિયા 30 લાખ સુધી તમે રોકાણ કરી શકો છો. આ યોજનામાં વ્યાજ દર હાલ 8.2% છે, જે ત્રિમાસિક એટલે કે દર 3 મહિને ચૂકવવામાં આવે છે. પેન્શન અથવા વ્યાજની રકમ સીધી તમારા ખાતામાં જમા થાય છે, એટલે કે જો તમે રૂપિયા 5 લાખનું રોકાણ કરો છો તો દર મહિને આશરે રૂપિયા 3416 જેટલું વ્યાજ મળવાનું શક્ય બને છે. હવે વાત કરીએ કે યોજનાની મુદત અને નોમિનીની સુવિધા વિશે. તો મિત્રો, આ યોજના પ્રથમ 5 વર્ષ માટે માન્ય છે અને તમે ઈચ્છો તો તેને વધુ 3 વર્ષ માટે લંબાવી શકો છો. જો ખાતા ધારકના મૃત્યુ પહેલાં યોજના પૂર્ણ થાય નહીં તો નક્કી કરેલા નોમિનીને બાકીની રકમ આપવામાં આવે છે. હવે વાત કરીએ કે અરજીની પ્રક્રિયા શું છે. તો મિત્રો, તમારે પહેલાં તમારા નજીકની પોસ્ટ ઓફિસની મુલાકાત લેવાની રહેશે અને ત્યાંથી તમારે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમનું ફોર્મ મેળવવાનું રહેશે. ત્યાં તમારે જરૂરી દસ્તાવેજો સાથે રાખવાના રહેશે, જેમ કે આધાર કાર્ડ, પાન કાર્ડ અને રહેઠાણનો પુરાવો. ત્યારબાદ ફોર્મ અને દસ્તાવેજો સબમિટ કરો અને ખાતું ખોલાવવાની પ્રક્રિયાને પૂર્ણ કરો. ત્યારબાદ નિર્ધારિત અંતરાલ મુજબ તમારી પેન્શન અથવા વ્યાજની રકમ તમારા ખાતામાં જમા થતી રહેશે. તો મિત્રો, આ રીતે તમે અરજી કરી શકો છો. અને મિત્રો, પોસ્ટ ઓફિસની senior citizen yojana એ નિવૃત્ત લોકો માટે એક શ્રેષ્ઠ વિકલ્પ છે, જેમાં સલામતી પણ છે અને નિયમિત આવકની ખાતરી પણ.
જો તમે અથવા તમારા પરિવારના કોઈ સભ્યે હજુ આ યોજના અંગે જાણ ન હોય, તો આજથી જ માહિતી ફેલાવો અને લાભ લેવા માટે પ્રથમ પગલું ભરો. આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, મિત્રો સાથે શેર કરો અને આવી વધુ ઉપયોગી માહિતી માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય ભારત.